રોમ રોમ ભાઈઓ.
હમણે ઇન્સ્ટાગ્રામની વિધાનસભામાં આટો મારવાનો થોડુંક ઓછું મેં રાખ્યું ને તો આવી દાગીનીઓ વધી ગઈ.
હા કે માં ચોદાઈ શેરી ગલી, દીકરો પાછો એમ કે હું બાહુબલી. વાહ ભડવા વાહ.
अच्छा।
હવે છોકરા બાહુબલી હોય કે ના હોય, બાકી તું એક નંબરની સુદુબલી ઈ હાચી. જેમ કે તમે પહેરવા બરાઈ લેતી હોય લારિયામાંથી સસ્તાની અને પાછી ઇન્સ્ટાગ્રામમાં નામ રાખશે મસ્તાની. અને આજ પછી આવો છોકરાનો કોઈ વિડીયો બનાવ્યો તો તારી માએ તને કહેશે કે આવી ચાટ જેવી છોડી પેદા કરીને તો હું એ પસ્તાણી. હા, બાકી ઉડે તો જા, ને કે હેતલીના કાઘરામાં ઘા. અને આ વિડીયો કોઈ હેતલી જોતી હોય ને તો દિલ ઉપર ના લેતી, તારે જો લેવું જ હોય ને તો વાંકી પડીને લઈ લેજે.
લગન કર વાંઢા, લગનની સીઝન હાલે છે હો.
શું ભાડું લગન કરે? અમારા જેવા ગેલ હાગરાને છોડી આલે ચિયો. અને એ બધું તો ઠીક, ગામની કારામાં કારી છોડી હતી ને એ મને ને મારા ભાઈબંધને ના પાડી હતી. એ કે અમાર તો છે, જતા રહો ન કે ચચર પાઠા ખવડાવીશ ને 2-2 લાખ રૂપિયા ભરાવીશ. હવે અમે કીધું આવી કાળસાના 2-2 લાખ ભરવા એના કરતાં 2 લાખ લઈને તો કોધરા જતું રહેવું સારું, એથી મસ્ત મળી રહે.
શું કરશો હવે જોનીને હાલ અમાર?
અરે આ શું? આ તો રામજીબાના ભાજીયાનું ભાંડા જેવું બૈરું. તારા હાલ કઈ અમારે નહીં જાણવા, તું પેલા તારા ધણીના હાલજો. ઓહ પાંડા મારી ના, હવે શું રૂવેરો હે? બૈરું ખોયું તાર રહ્યો ને? ત્યાં તો કલા જપી જા જપી જા, વિડીયો બનાવવાનું બંધ કર. છૂટું કરાવ્યું તાર રહ્યો ને? તમ તાર મને ખબર હે કે તાર હાહુ હાહરાએ તારું છૂટું કરી નાખો હે, પણ એને ટેન્શન ના લે, તાર હાહુ હાહરાને મનાવવાની જવાબદારી મારી. તું તમ તાર રે, તાર હાહરાનું મનાવું. અલા બા, આ તમાર છોડી આને આલી દો ને, બજાર ચો રૂવેરો હે, આલી દો આલી દો.
મારો આલ્યો.
ઓ હેની માસીને, અલા આ તારો હાહરો તો નાગુ બોલેરો હે, પણ તું તમ તાર ટેન્શન ના લે, હું હે ને તાર હાહુને મનાવું, ચમ કે ડુહા કરતા ડોશીનું વધારે અડે હે. અલા ડોશીમાં, આ તમે આ તમારા જમાઈનું ને તમારા છોડીનું છૂટું કરી નાખશું હે, તો છોડી આલ દો ને બચારાકને. અલા તમારો ડુહો તો નાગુ બોલેરો હે, મારો હે ને ચધર મગજ છે, આ ડુહાને સમજાઈ દેજો ને કે એની ગળું હે ને ડુહાને આડિયા શીખે તોડી નાખીશ.
અરે જાય લોડા.
ડોશી નબળી, આ તો બહુ કાઠી હેલા. પેલા તમે આ લોઠીનો વિડીયો જુઓ તો.
એ બેવફાએ દર્દ દીધેલા અમે 24 કલાક.
પીધેલા ના વોક ગુના કીધેલા, દલ વગર વોકે
હો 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 હો, મેડમ તો વધારે ગમમાં લાગે છે. ચિયોક બરાબરનો આલીને જો લાગે. દગો હો દગો. એટલી બધી બળતરા થતી હોય ને તો થોડુંક પાંડા રેડ પરો એટલે શું એ ઠરે. મને તો હારી એને ખબર પડે કે બિયર પીને ખુલ્લે આમ વિડીયો બનાવીને નાખે, અપલોડ કરે પાછા. અને આ તેની કાલેજી બીડી પીતા હોય ને પાડોશી ભારી જાય ને તો બાપને ઘરે જઈને કહી દે, બબે પાઠા અને બાપ ગાંડ માથે મારે અને 5 દાડા ઘરે ના આવવા દે. ઘરે જ ઘરે પણ ગામમાં ના આવવા દે.